ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે. આજે હું તમારી સાથે શેર કરીશ મેથીના ગોટાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. ગોટા બનાવવા આપણે મેથી લીધેલી છે, લીલું લસણ, ધાણા, મરચાં, આદું અને સૂકું લસણ. તો આ બધી જ વસ્તુ છે તેને આપણે કટિંગ કરી લેશું. લસણ અને આદું તેની આપણે ખાંડી અને પેસ્ટ બનાવી લેશું. બધી વસ્તુનું આપણે કટિંગ કરી લીધું છે. મેથી, ધાણા, લીલું લસણ, મરચાં અને આદુ લસણની પેસ્ટ બનાવેલી છે. તો આદુ લસણની પેસ્ટને આપણે સાવ એકદમ ક્રશ નથી કરવાની, તે અધકચરા ખાંડી અને આ રીતની પેસ્ટ બનાવવાની છે. આનું બેટર બનાવવા માટે આપણે એક બાઉલ લીધું છે. ચણાનો લોટ એડ કરી દઈશું. તો આપણે આ 2 વાટકી લોટનો ઉપયોગ કરશું. ઘરના લોટનો ઉપયોગ કરવાનો છે. તમે ભજીયા માટે પેકિંગના લોટનો ઉપયોગ કરી શકો છો. તો 1/4 ચમચી આપણે હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી વરિયાળી. તો આ બધું પહેલાં આપણે મિક્સ કરી લેશું. આમાં તમે કાળા મરીનો ઉપયોગ કરી શકો છો. મેથી, ધાણા, લીલું લસણ, મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. આદુ લસણની પેસ્ટ. તો આ બધું પહેલાં આપણે મિક્સ કરી લેશું. તેમાં જરૂર પ્રમાણે પાણી એડ કરતા જઈશું અને બેટરને આપણે તૈયાર કરી લેશું. તો આમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું, બેટરને તૈયાર કરી લેશું. તો આપણે આ ભજીયાનું બેટર આ રીતનું આપણે તૈયાર કરી લીધું છે. આપણે તેને 10 મિનિટ ઢાંકી અને રાખી દેશું. તો 10 મિનિટમાં બેટર છે તે એકદમ સરસ એવું સેટ થઈ જશે.
10 મિનિટ થઈ ગઈ છે. એમાં આપણે 1/4 ચમચી જેટલા સોડાને એડ કરી દઈશું. જે આપણે રેગ્યુલર સોડા બધામાં વાપરતા હોય, ઢોકળામાં, ખમણમાં, તે જ સોડા લીધેલા છે. તમે બેકિંગ સોડાનો ઉપયોગ કરી શકો છો. આપણે રેગ્યુલર ટાટાના સોડા આવે તેનો ઉપયોગ કરેલો છે. હવે સોડાને એક્ટિવેટ કરવા માટે આપણે લીંબુનો રસ એડ કરશું. 1 ચમચી ગરમ તેલનો ઉપયોગ કરશું. તો આનું બેટર બનાવવાની જ ખૂબી છે. જો હવે બેટર એકદમ સારું હશે તો ગોટા એકદમ સરસ એવા બનશે અને જાળીદાર અને ફૂલીને એકદમ સરસ બનશે. તો આ રીતે આપણે સોડા અને તેલ એડ કરી અને આ રીતના આપણે મિક્સ કરી લેવાનું છે. ભજીયાનું બેટર આ રીતનું તૈયાર કરવાનું, ઢીલુંય નહીં અને કઠણય નહીં. તો આ રીતનું બેટર હશે તો ભજીયા એકદમ સરસ એવા બનશે. વધારે પડતું જો ફેટશું તો તે ચીકણું થઈ જશે, તો ભજીયું અંદરથી જરાય પણ નહીં ફૂલે અને જાળીવાળું ભજીયું નહીં બને. અને આ બેટર તૈયાર કરી લીધું છે. તેલને આપણે આ રીતે ચેક કરી લેશું તો તેલ આપણું એક ભજીયા માટે પરફેક્ટ છે. તમે જોઈ શકો છો કે ભજીયું એકદમ સરસ ઉપર આવી ત્યારે જ આપણે તેને ફેરવવાના, ત્યાં સુધી આપણે તેને ફેરવવાના નથી. અને ભજીયા તેલમાં આપણે ઓછા જ મૂકવાના. જો ઓછા ભજીયા હશે તો ભજીયા એકદમ સરસ એવા ફૂલશે. ભજીયા એની જાતે જ ફરશે. જો આ રીતે ભજીયા લાલ થતા હોય અને ફૂલતા ન હોય તો વિડીયો પૂરેપૂરો જોજો. આ રીતના ભજીયા એકદમ સરસ એવા બનશે. મેથીના ગોટા બની અને તૈયાર છે. તો તમને આ મેથીના ગોટાની રેસીપી કેવી લાગી? જો તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, બાજુમાં રહેલ બેલ આઇકન દબાવો, એ નોટિફિકેશન તમને રોજ મળતું રહે. ગોટા બનીને એકદમ સરસ એવા તૈયાર છે.